જામનગર એનસીસી ગ્રુપ હેડક્વાર્ટર્સના વિવિધ યુનિટ તથા બટાલિયનના આર્મી તથા નેવી વિંગ્સના કેડેટ્સ 14થી 23 જાન્યુઆરી 2026 દરમિયાન માંડવી, kutch ખાતે યોજાયેલા 10 દિવસીય સંયુક્ત વાર્ષિક તાલીમ શિબિર દરમિયાન 36 ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા આયોજિત રોમાંચક પેરાસેઇલિંગ તાલીમમાં ભાગ લઈ રહ્યા છે. યુવા કેડેટ્સમાં નેતૃત્વ શક્તિ અને ટીમવર્કના ગુણો વિકસાવવા, શારીરિક તથા માનસિક તંદુરસ્તી પ્રત્યે જાગૃત કરવા અને સાહસિક પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહિત કરવા એનસીસી દ્વારા આ સાહસિક તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રમાણિત તાલીમકારની નિષ્ણાંત દેખરેખ હેઠળ કેડેટ્સને પેરાસેઇલિંગના મૂળભૂત સિદ્ધાંતો શીખી રહ્યા છે, જેમાં સલામતીના પગલાં, સાધનોનું સંચાલન અને હવાઈ નેવિગેશનનો સમાવેશ થાય છે. આ સાહસિક અનુભવે કેડેટ્સને ના ડરને દૂર કરવા, તેમની મર્યાદાઓનું પરીક્ષણ કરવા અને દરિયા કિનારાથી ઉપર ઉડાન ભરતા આત્મવિશ્વાસ વધારવાનો પડકાર ઝીલવા પ્રેરિત કર્યા છે. ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરે કેડેટ્સના પ્રદર્શન અને ઉત્સાહ પર ગર્વ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ યુવા કેડેટ્સે અસાધારણ હિંમત અને શિસ્તનું પ્રદર્શન કર્યું છે. પેરાસેલિંગ એ માત્ર એક સાહસિક રમત નથી, પરંતુ નેતૃત્વ, નિર્ણય લેવાની ક્ષમતા અને ભયને દૂર કરવા જેવા મહત્વપૂર્ણ જીવન કૌશલ્યો વિકસાવવા માટેનું એક પ્લેટફોર્મ છે. આ કેમ્પમાં યુદ્ધ અને કટોકટીના સમયે માહિતીનું આદાન પ્રદાન, ડ્રોન સ્પોટિંગ અને ફ્લાઇંગ, નાગરિક સંરક્ષણ, પ્રાથમિક સારવાર વગેરે વિષયો અંગે પણ કેડેટ્સને ખૂબ ઉપયોગી તાલીમ આપવામાં આવી રહી છે.